નમસ્કાર દોસ્તો, કહેવાય છે કે ઈશ્વરની મરજી વગર એક પાંદડું પણ નથી હલી શકતું અને આવું જ કંઈક બન્યું છે. એ પોલીસવાળાને નશો હતો, એને ઘમંડ હતું કે તેની આંખોના સામે કોઈની તાકાત નથી કે ચોરી કરી જાય, પરંતુ ઈશ્વરે તેનું ઘમંડ છે તેને ચોર ચૂર કર્યું છે. એટલું જ નહીં, એ ચોરોને પણ ઘમંડ હતું કે તેણે દેશની સૌથી મોટી ચોરીને અંજામ આપ્યો છે અને તે ક્યારેય નહીં પકડાય. પરંતુ એ પૈસા તો તેને મળ્યા હતા, પરંતુ તે વાપરી ના શક્યા. આખરે આ કઈ ચોરી છે? કોણ એ પોલીસ અધિકારીઓ હતા જેને ઘમંડ હતું કે તેની નજર સામે કોઈ ચોર ચોરી ના કરી શકે? અને કોણ એ ચોરો હતા અને કેમ આને દેશની સૌથી મોટી ચોરી કહેવામાં આવે છે? આજની ક્રાઇમની આ સ્ટોરીની અંદર ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ આ કહાની છે. તો હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા દેશમાં એક ચોરીને અંજામ આપવામાં આવે છે અને આ ચોરી સૌથી મોટી ચોરીમાંની એક માનવામાં આવે છે, કારણ કે ચોરીની રકમ હતી ત્રણસો કરોડથી પણ વધારેની. જી હા, એક ચાલતી ટ્રેનની અંદર જે અસંભવ કહેવામાં આવે છે એ અસંભવને ચોરોએ સંભવ બનાવ્યું હતું. અઢાર પોલીસ કર્મચારી હતા અને એ પણ આધુનિક હથિયારથી લેસ હતા, અને છતાં પણ આ ચોરોએ છે તે સ્પીડથી દોડતી ટ્રેનને પકડી છે અને પકડ્યા બાદ ચોરીને અંજામ આપે છે. છતાં પણ આ પોલીસ કર્મચારીઓને ખ્યાલ નથી રહેતો કે તેની જે ટ્રેન છે જે દોડી રહી છે તે લૂંટાઈ ચૂકી છે. આ ઘટના આઠ ઓગસ્ટ બે હજાર સોળની છે. આઠ ઓગસ્ટ બે હજાર સોળના રોજ આપણા દેશનું આરબીઆઈ છે, રિઝર્વ બેંક છે, તેના પૈસા છે તે ટ્રેનની બોગી છે જેને રિઝર્વ કરે છે આરબીઆઈ. બે બોગી, ફર્સ્ટ અને સેકન્ડ, આ બે બોગી છે. ટ્રેન છે એ એક્સપ્રેસ છે, સેલમ ચેન્નઈ વચ્ચે વચ્ચે આ ટ્રેન દોડી રહી છે. એક્સપ્રેસ ટ્રેન છે જે પોતાના સામાન્ય દિવસોની જેમ જ તે દિવસે પણ દોડવાની હતી. આ પેસેન્જર ટ્રેનના નંબર છે અગિયાર જીરો ચોસઠ. આ અગિયાર જીરો ચોસઠની સેલમ ચેન્નઈ વચ્ચે દોડતી આ ટ્રેનના આગળના બે ડબ્બા છે તે બે ડબ્બા રિઝર્વ બેંક છે તે બુક કરે છે. પહેલા ડબ્બાની અંદર બસો ને છવ્વીસ જેટલા લાકડાના બોક્સ છે જે કુલીઓ દ્વારા રખવવામાં આવે છે અને જાણકારી મુજબ કે આ બોક્સની અંદર સાડી ત્રણસો કરોડ રૂપિયા છે તેની જૂની નોટો હતી. સાડી ત્રણસો કરોડ રૂપિયાની નોટો છે તે આ લાકડાના બોક્સની અંદર પેક કરવામાં આવી હતી અને પહેલી બોગીમાં રાખવામાં આવી. એ બોગીને બ્લોક કરવામાં આવે છે, અંધારું કરી દેવામાં આવે છે અને ઉપર લાખું મારીને સીલ કરવામાં આવે છે.
બીજી બોગી જે હતી તેમાં અઢાર પોલીસ કર્મી હતા, જે પણ આધુનિક હથિયારોથી લેસ હતા અને તેની જવાબદારી હતી ટ્રેન ઉપડ્યા બાદ પહોંચે ત્યાં સુધી આ જે લાકડાના બોક્સ છે તેમાં પરિંદો પણ પર ન મારવો જોઈએ. પરંતુ આ પ્લાનિંગ બેંક અને પોલીસનો હતો. આ લોકોને હતું કે પરિંદો પણ અહીંયા પર ન મારે, કારણ કે અઢાર પોલીસકર્મી હથિયારોથી સુસજ્જ હતા. બીજી તરફ પ્લાનિંગ કરતા હતા એ ચોરો, જેણે ઠાણી લીધું હતું કે નાના મોટી ચોરી નથી કરવી, એક જ હાથ મારવો છે અને જિંદગી સેટ કરી દેવી છે. આ પ્લાન ઘડાઈ રહ્યો હતો મધ્યપ્રદેશમાં. મધ્યપ્રદેશનું ગુના કરીને જિલ્લો છે, આ ગુના જિલ્લાનું ખેજરાચક કરીને એક ગામ છે. આ ખેજરાચક ગામમાં એક પારધી સમુદાય છે અને આ પારધી સમુદાયનો એક કુખ્યાત ગુનેગાર છે મોહનસિંહ પારધી. આ મોહનસિંહ પારધીની પારધી ગેંગ છે જે પ્લાન ઘડી રહી હતી, કારણ કે તેણે ગુજરાત, હરિયાણા, રાજસ્થાન સહિતના રાજ્યોમાં ચોરીઓને અંજામ આપ્યો હતો અને હવે આ ગેંગનું મકસદ હતું કે એક જ ચોરી કરવી છે અને એવી ચોરી કરવી છે કે પૂરી જિંદગી આવી ચિલ્લર ચોરીઓ ના કરવી પડે. આ ગેંગ પ્લાન બનાવીને ચેન્નઈ પહોંચે છે. ચેન્નઈ પહોંચ્યા બાદ ત્યાં જે રેલવે સ્ટેશન છે સેલમનું, આ સેલમના રેલવે સ્ટેશન ખાતે તે ત્યાં નજીકમાં વિસ્તારમાં ઝોપડા નાખીને રહેવાનું શરૂ કરે છે. એ ટ્રેનોની રેકી કરે છે, એ ત્યાં રમકડા વેચવાનું કામ કરે છે, એ ત્યાં કચરો વીણવાનું કામ કરે છે અને આ લોકો છે તે કન્ટિન્યુ આ ટ્રેનની અંદર સફર કરવાનું નક્કી કરે છે. તે રોજ આ ટ્રેનની અંદર સફર કરતા હતા એટલા માટે કે આ ટ્રેન કેટલા વાગે ઉપડે છે, ક્યાં બ્રેક થાય છે, ક્યાં ધીમી થાય છે, કઈ રીતે ચોરીને અંજામ આપવો, આ તમામ માહિતી છે તે રોજની તે ત્યાં ઝોપડીમાં રહીને ટ્રેનમાં સફર કરીને મેળવતા હતા. આ ગેંગના અનેક જણા લોકો હતા, તે તમામ લોકો છે તે આ ધંધામાં લાગી ચૂક્યા હતા. તારીખ આવી ગઈ હતી એની જે તેનું મકસદ હતું, મતલબ કે આઠ ઓગસ્ટ બે હજાર સોળની એ રાત્રિ. એ રાત્રિએ એને જાણકારી મળે છે કે ટ્રેનના પહેલા બે ડબ્બા છે તેને રિઝર્વ કરવામાં આવ્યા છે અને તેની અંદર સોનાની લંગડી છે, મતલબ કે કરોડો રૂપિયા છે તે રાખવામાં આવ્યા છે. આ ગેંગ છે તેને પ્લાન બનાવ્યો. તમામ ગેંગના સદસ્યોએ લુંગી પહેરી લીધી. જે ચોરીને અંજામ આપવાના હતા પાંચ લોકો, મોહનસિંહ પારધી સહિતના, એ લોકો ટ્રેન પર બેસવા પહેલા લુંગી પહેરી લે છે અને આ સિવાયના બાકીના હતા તે રસ્તામાં જ્યાં કહેવામાં આવ્યું હતું ત્યાં ઊભા રહે છે અને તેની કાર છે તેને આગળ ઊભી રાખવામાં આવે છે. તમામ વસ્તુ સેટ થઈ જાય છે. ટ્રેન પોતાના સમય મુજબ ચાલે છે. એ ટ્રેનની અંદર પેસેન્જરો પણ હતા, પરંતુ પહેલા બે ડબ્બા છોડ્યા બાદના આ ગેંગના પાંચ સદસ્યો છે તે ટ્રેનના ઉપર ચડી જાય છે, પરંતુ કોઈને જાણ નથી થતી. આ ગેંગની પાસે એ ગેસ કટર પણ લઈને ચડે છે, સાથે સ્ટીલના સળિયા હોય છે અને આ ગેંગ છે તેના પાંચ સદસ્યો છે તે ટ્રેનની ઉપર ચડી જાય છે. રસ્તામાં એક જગ્યા આવે છે અને આ જગ્યાએ આ ટ્રેન છે તે થોડી ધીમી પડે છે. ધીમી પડવાનું કારણ એ છે કે તે ટ્રેન છે તે ઇલેક્ટ્રિકથી ચાલતી હતી, પરંતુ અમુક રસ્તાની અંદર ત્યાં ઇલેક્ટ્રિસિટી ન હોવાના કારણે, નોન ઇલેક્ટ્રિસિટીના કારણે ડીઝલથી ચાલે છે અને ત્યાં ટ્રેનની સ્પીડ છે તે ધીમી થાય છે. એ પ્લેન ધીમી થાય છે એ જગ્યાએ સિત્તેર કિલોમીટરની ઝડપે તે દોડે છે આ ટ્રેન. અયોધ્યા પટ્ટનમ અયોધ્યા પટ્ટનમથી વિરુદ્ધાચલમ સુધી આ ટ્રેન છે તે ડીઝલથી ચાલે છે, મતલબ કે સિત્તેર કિલોમીટરની ઝડપે દોડે છે, તેની સ્પીડ છે તે ઘટી જાય છે. અને આ જ સમયે આ ચોરીને અંજામ આપવામાં આવે છે. ગેસ કટરથી બે બાય બેનું ચોરસ ખાનું કાપી બનાવી નાખવામાં આવે છે. ત્યારબાદ એ લોકો અંદર ઉતરે છે. અંદર લાકડાની પેટીઓની અંદર પૈસા રાખવામાં આવ્યા હતા. એ પેટીઓને તોડવામાં આવે છે અને તોડ્યા બાદ એણે જે લુંગી પહેરી હતી એ લુંગીની અંદર ચાર પેટી તોડીને પૈસા છે તે લગભગ પાંચ કરોડની ઇઠ્ઠોતેર લાખ રૂપિયા, પાંચસો પાંચસો હજાર હજારની લોટો છે તે આ લોકો કાઢી લે છે અને એ લુંગી છે તેમાં બાંધીને રસ્તામાં તે ફેંકે છે, જ્યાં તેના ગેંગના અન્ય સદસ્યો ઊભા હતા. ત્યારબાદ ટ્રેન આગળ ચાલે છે અને જ્યાં ધીમી ચાલે છે આ જગ્યાએ આ લોકો ઉતરી જાય છે અને પ્લાનિંગ મુજબ ત્યાં એક કાર છે, વાન છે તે રાખવામાં આવી હતી, જે વાનની અંદર તે બેસીને મધ્યપ્રદેશ ફરાર થઈ જાય છે. અહીંયા પર હજુ સુધી આ ચોરીને સવારે ચાર કલાક સુધીમાં અંજામ આપી દેવામાં આવે છે, પરંતુ ન તો પોલીસને ખ્યાલ આવે છે, ન તો પેસેન્જરને કે ન તો પાયલોટને. ટ્રેન છે તે અગિયાર વાગે પહોંચે છે, એ પહેલાં તે એક કલાક માટે અન્ય જગ્યા ઉપર બ્રેક થાય છે, જ્યાં ડીઝલ એન્જિન જે હોય છે તેને ચેન્જ કરવામાં આવે છે. જે પટરીના ઇલેક્ટ્રિસિટી નું કારણે ડીઝલ એન્જિન ઉપર ચાલતી હોય છે તેનું ચેન્જિંગ થાય છે અને જે આગલો ડબ્બો હોય છે તે પાછળ વયો જાય છે. અહીંયા પર પણ જાણકારી નથી થતી. અગિયાર વાગે ટ્રેન છે તે ચેન્નઈ પહોંચે છે. આ ચેન્નઈ ટ્રેન પૈસા લઈને પહોંચવાની હતી. ત્રણસો ને ચોસઠ કરોડ રૂપિયા છે જેની જૂની નોટો છે તેને બદલવાની હતી. તેના કારણે આ ટ્રેન જ્યારે પહોંચે છે ત્યારે જ્યારે પોલીસકર્મીઓ છે તે આ ટ્રેન ઉપર નજર રાખતા હોય છે, ડબ્બા ઉપર નજર રાખતા હતા, પરંતુ તે બહારથી સીલ હતો, તેની ઉપર લાખું મારેલું હતું અને એ જોઈને પોલીસકર્મી છે તે રાતભર સંતોષ માનીને બેઠા રહેતા હતા કે અંદર કશું નથી. પરંતુ જ્યારે એ ડબ્બો ખોલવામાં આવે છે ત્યારે અંદર પેટીઓ તૂટેલી હોય છે અને ઉપરથી બોકારું છે તે દેખાય છે અને અહીંયાથી શરૂ થાય છે એ ચોરો કોણ હતા તેની શોધખોળ શરૂ થાય છે. પોલીસ હોય, બેંક હોય, રેલવે પોલીસ હોય, તમામ સરકાર છે તે હલી જાય છે ને આ લોકોની શોધખોળ છે તે હાથ ધરે છે. પરંતુ પોલીસના હાથમાં કશું નથી લાગતું. સમય છે તે વીતતો જાય છે, મહિનો વીતે છે. એ મોબાઈલ જેટલા લોકો ટ્રેનમાં બેઠા હતા તેના મોબાઈલ નંબર મેળવવામાં આવે છે, તેની ઓળખ કરવામાં આવે છે, તેની પૂછપરછ થાય છે, રેલવે કર્મચારીઓની પૂછપરછ થાય છે, ઇવન એની પણ પૂછપરછ થાય છે જે કુલીનું કામ કરે છે, જેણે આ બોક્સ રાખ્યા હતા. ખૂબ હજારો લોકોની પૂછપરછ કરવા છતાં પોલીસના હાથે કશું નહીં આવતું. ત્યારબાદ સીઆઈડીની તપાસ સોંપવામાં આવે છે. સીઆઈડીની એન્ટ્રી થાય છે, પરંતુ એક વર્ષનો સમય છે તે વીતી જાય છે. સીઆઈડી તપાસ કરે છે, પરંતુ સીઆઈડીના હાથે પણ કશું નથી લાગતું. ત્યાં સીસીટીવી કેમેરાઓ હતા એ તલાશી લે છે, પરંતુ તેમાં પણ કશું નથી મળતું. આખરે સીઆઈડી છે તે અમેરિકાની સ્પેસ એજન્સી નાસાનો સંપર્ક કરે છે અને તેની પાસે સેટેલાઇટના ફોટો માંગવામાં આવે છે. નાસા છે તેને સેટેલાઇટના ફોટો આપે છે તો જાણવા મળે છે કે પાંચ લોકો છે તે ચોરીમાં સામેલ હતા, કારણ કે પાંચેય લોકોના ટ્રેન ઉપર પડછાયા પડતા હોય તેવા ફોટો નાસામાંથી સામે આવ્યા હતા. પરંતુ હજુ સુધી પોલીસના હાથે કશું નહોતું લાગ્યું. પોલીસે મોબાઈલ ટાવરમાં કેટલા લોકો કનેક્ટેડ હતા એ તમામ વસ્તુ તપાસ્યા બાદ પણ કશું ના લાગ્યું. આખરે બે વર્ષનો સમય વીતે છે અને પોલીસને એક લાખ જેટલા લોકોની પૂછપરછ કરે છે, તલાશી લે છે, પરંતુ એક લાખ જેટલા લોકોના જે મોબાઈલ કનેક્ટેડ હોય છે જે ટાવરની અંદર, એની પણ તલાશી લે છે, પરંતુ એક નંબર છે એ શંકાસ્પદ લાગે છે અને આ નંબર હોય છે મધ્યપ્રદેશનો. જી હા, જે લોકોના નંબર પોલીસ છે તે લોકોને એ દિવસે જ્યારે ટ્રેનમાં પસાર થઈ હતી એ દિવસે ત્યાં લોકેશન મળતા હતા એ મુજબ આ એક નંબર છે, એક લાખ નંબરની અંદર આ એક નંબર એવો હતો જેને પોલીસને શંકાસ્પદ લાગ્યો અને પોલીસ જાણે છે તો જાણવા મળે છે કે આ નંબર છે તે મધ્યપ્રદેશના ગુનાના પારધી ગેંગ છે અને પારધી ગેંગનો જે મુખ્ય લીડર છે, માસ્ટર માઇન્ડ છે, તેનો આ નંબર છે. જેના કારણે પોલીસ છે તે હવે મધ્યપ્રદેશની આ ગેંગની શોધખોળ કરતી હોય છે અને પોલીસના હાથે આ ગેંગના બે સદસ્યો છે તે આખરે લાગી જાય છે. આ ઘટનાની અંદર ખૂબ મોટા ટર્નિંગ પોઈન્ટ આવે છે. આગળ બે લોકો છે જેને પકડી પાડવામાં આવે છે. મધ્યપ્રદેશના દિનેશ પારધી અને રોહન પારધી નામના બે શખ્સોને પકડવામાં આવે છે, જેની પૂછપરછ અને થર્ડ ડિગ્રી આપવાથી તે બોલી જાય છે કે મોહનસિંહ પારધી છે તે તેનો મુખ્ય છે, માસ્ટરમાઇન્ડ છે ને તે લોકોએ ટ્રેનને લૂંટી હતી. આખરે પોલીસ બે વર્ષ બાદ આ મોહનસિંહ અને તેના સાથીઓ અન્ય પાંચ લોકો સુધી પહોંચે છે. એમાં મોહનસિંહ છે તેને પોલીસ છે તે દબોચી લે છે. આ સિવાય મોહનસિંહ પારધી સિવાય ઋષિ પારધી જે પણ પકડાય છે, મહેશ પારધી, કાલિયા ઉર્ફે કીમા અને બલતિયા કરીને છે તેની ધરપકડ પોલીસ કરે છે. તેને ધરપકડ કર્યા બાદ કોર્ટમાં લઈ જવામાં આવે છે, પરંતુ તેની જે પૂછપરછ કરવામાં આવે છે તેમાં ખૂબ ચોંકાવનારા ખુલાસા થાય છે. આ ગેંગ જે કહે છે કે તેને જે પોણા છ કરોડ રૂપિયા તેણે લૂંટ્યા હતા એ રૂપિયા તેણે મધ્યપ્રદેશ સીધા તે વાન બંધવીને જતા રહ્યા હતા. ત્યાં રૂપિયાનો ભાગ પાડવામાં આવ્યો, થોડો સમય રૂપિયા નહોતા વાપર્યા, છુપાઈને રહ્યા હતા. ત્યારબાદ ગામની અંદર બે કરોડની કિંમતની જમીન લીધી હતી અને બાકીના પૈસા છે તે પાસે રાખ્યા હતા. પરંતુ થોડા દિવસોમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે નોટબંધીની જાહેરાત કરી હતી અને અમારી પાસે બે કરોડ જેટલા રૂપિયા જે કેશ પડ્યા હતા એ ખોટા થઈ ચૂક્યા હતા, કારણ કે નોટબંધીની જાહેરાત થઈ હતી. અમે વિચાર્યું ઘણું, પરંતુ અમને રસ્તો ના મળ્યો, જેના કારણે અમે રૂપિયાને બાળી દીધા. પોલીસ એ ઘટના સ્થળે પહોંચે છે અને બળેલી નોટો છે તે પણ બરામદ થાય છે. જોકે પોલીસ આ લોકોને કોર્ટની અંદર રજૂ કરે છે, પરંતુ કોર્ટની અંદરમાં આ જે તમામ આરોપી છે, જે મુખ્ય આ ગેંગનો લીડર છે મોહનસિંહ પારધી, તેને નિર્દોષ જાહેર કરે છે, કારણ કે તેની વિરુદ્ધ ન તો એવિડન્સ મળ્યા, ન તો પુરાવા મળ્યા, તેના કારણે તેને મુક્ત કરવામાં આવ્યો છે. પરંતુ તેના નામે અન્ય ગુનાઓ છે, જેના કારણે તે અત્યારે વોન્ટેડ છે. તો કંઈક આ રીતે સૌથી મોટી જે ટ્રેનની અંદર ચોરી છે આપણા દેશમાં તે આ પારધી ગેંગે કરી હતી અને પારધી ગેંગ છે તે આમાંથી નિર્દોષ સાબિત થઈ હતી. તેણે પાંચ કરોડથી પણ વધારે રૂપિયા લૂંટ્યા હતા, પરંતુ એ રૂપિયા નોટબંધીના કારણે તેમને ટૂંક જ સમયમાં બાળવાનો વારો આવ્યો હતો. જોકે આમાં પોલીસની શાન ઠેકાણે થઈ હતી. પોલીસને જે અભિમાન હતું, જે ઘમંડ હતું કે ના ચોરી થાય એટલા પોલીસ કર્મીઓ હથિયારોથી સુસજ્જ હતા અને સ્પીડથી ચા દોડતી આ ટ્રેનની અંદર ચોરીને અંજામ આપવો અશક્ય છે, પરંતુ પારધી ગેંગે આને શક્ય બનાવ્યું. જોકે આખરે પારધી ગેંગ પકડાઈ ચૂકી હતી અને પારધી ગેંગ છે તે અડધા રૂપિયા છે તે વાપરી પણ નહોતી શકી. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. આવા જ અવનવા ક્રાઇમના વીડિયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.